રૂપલીના સવાલો સાંભળી દિલીપ બોલ્યો, જ્યારે ડોક્ટર શાહે કહ્યું હતું કે કોઈ ફાંકડું અંગ્રેજી બોલતી સ્ત્રી આની સાથે હતી ત્યારે મેં દેવયાનીનું વર્ણન કર્યું હતું અને ડોક્ટરે જવાબ આપ્યો હતો કે એવી જ કોઈ હતી. દિલીપે જવાબ તો આપ્યો હતો પરંતુ આમાં દેવયાની કોણ એ કહ્યું નહીં એટલે રૂપલીની જિજ્ઞાસા બેવડાઈ. એને ફરી ઉત્તેજનાથી પૂછ્યું, આ દેવયાની કોણ છે એ તો કહો. રૂપલીની જિજ્ઞાસા જોઈ દિલીપે ચીમન સામે જોયું. ચીમન એની સામે તરડાયેલા ચહેરે જોતો હતો. દિલીપ ચીમનનો ચહેરો સ્પષ્ટ વાંચી શકતો હતો. એનો ચહેરો એને કહી રહ્યો હતો, તારા કરતા તો દુશ્મન સારા. બંનેને ચૂપ જોઈ રૂપલી ચિત્કારી ઉઠી, મને કેમ કોઈ કહેતું નથી? દિલીપને થયું કે હવે મારે જ આગળ બોલવું પડશે. એ બોલ્યો, દેવયાની અમારી કંપનીની ઓફિસમાં હમણાં બદલી થઈને આવી છે. આટલું બોલી એણે ફરી ચીમન સામું જોયું અને બોલ્યો, આગળ હું કહું કે તું કહીશ? દિલીપ એને સંબોધતો જોઈને ચીમને પોતાનો અવાજ ભરાવદાર કરવા ગળું ખંખેર્યું અને બોલ્યો, એ અને હું કોલેજમાં સાથે હતા. અહીંયા અચાનક ત્રણેક મહિના પહેલા એની સાથે પાછી મુલાકાત થઈ. આટલું બોલી એણે રૂપલી સામે જોયું. રૂપલીની આંખમાં કોઈ ભાવ હતા નહીં. ત્યાં અચાનક દિલીપથી પૂછાઈ ગયું, કોલેજની દોસ્તી એટલી નજદીક આવી ગઈ કે તમે બંને ભેગા મળીને આવું હલકું કૃત્ય કરવા તૈયાર થઈ ગયા? ચીમનને દિલીપ દુશ્મન જેવો લાગ્યો. એના વશમાં હોત તો એ લાત મારી ઘરની બહાર તગેડી મૂકત. ચીમનને થયું હવે છુપાવવામાં કંઈ ફાયદો નથી. એ ધીરેથી બોલ્યો, કોલેજમાં અમો એકબીજાને પસંદ કરતા હતા પરંતુ અમુક સંજોગોને કારણે એક થઈ શક્યા નહીં. રૂપલી નિશબ્દ થઈ ગઈ. ચીમનનું એક એક વાક્ય એને કમાનમાંથી છટકેલા બાણ જેવું લાગતું હતું. ચીમનની વાત સાંભળી દિલીપ બોલ્યો, એટલે દેવયાનીને ફરી અહીંયા જોઈને બંનેના મનમાં જૂના અરમાનો તાજા થયા એમ? ચીમન કંઈ ના બોલ્યો. ચીમનનું મૌન બંને સમજી ગયા. દિલીપ આગળ બોલ્યો, જ્યારથી તે રૂપલબેનના હાથનું ટિફિન લાવવાનું બંધ કરી દેવયાની સાથે એના એક ટિફિનમાં જમવાનું ચાલુ કર્યું અને મને તથા ગોપાલને તારાથી જે રીતે ધીરે ધીરે દૂર કર્યા ત્યારથી મને તમારા બંને ઉપર શંકા હતી જ. આ સાંભળી રૂપલી ચીમન સામે જોઈ રડમસ અવાજે બોલી, હું ભોળી એવું સમજતી હતી કે આ મારું ધ્યાન રાખે છે એટલે ટિફિન ભેરું નથી લઈ જાતા. મને એમ કે ખોયડું છે ઠામણાં ખખડે, આ તો ઓલી કપાત્રીને ને લીધે છે. દુઃખમાં રૂપલી પોતાના ગામથી લહેકામાં આવી ગઈ. કપાત્રી શબ્દ સાંભળતા જ ચીમન ગુસ્સેથી ફાટી ગયો. એ સોફા ઉપરથી લગભગ ઊભો થઈ ગયો અને બોલ્યો, ખબરદાર જો એને કપાત્રી કહી છે તો, એનું નામ દેવી છે. આ સાંભળતા જ રૂપલીએ મગજ ઉપરનું સંતુલન ગુમાવ્યું હોય એ રીતે મોઢાના હાવભાવ અલગ કરી અને આંખો નચાવતા બોલી, હાય રે!
દેવી, દેવયાનીના બદલે દેવી, જન્મ જન્મનો પ્રેમ હોય એમ લાગે છે. તમારી ઈ દેવીનું એકવાર ડાચું બતાડજો તો ખરા, હું પણ જો એના પૈંડમાં એવું તો હું છે કે તમે તમારા આ બાળને અને મને છોડવા તૈયાર થયા છો. આટલું બોલતા રૂપલી ધ્રુજવા લાગી, એના બંને આંખના ખૂણા ભીના થઈ ગયા. દિલીપે ઊભા થઈ પોતાની જગ્યાએ રૂપલીને બેસાડી અને કહ્યું, આ સ્થિતિમાં બેન તમે મગજ ઉપર જોર ના આપો. આટલું કહી એ રસોડામાં પાણી લેવા ગયો. પાણી લઈને એણે રૂપલીને પાણી પાયું. ચીમન પણ ગુસ્સામાં હતો. એને થયું હવે કંઈ બાકી રહ્યું નથી, હવે બધું પૂરું જ કરી નાખું. એ બોલ્યો, સાલી ગમાર, તારે દેવીને જ જોવી છે ને? રાહ જો, હું હમણાં જ એને બોલાવીને લાવું છું. આટલું બોલી એ બહાર જવા ગયો ત્યાં દિલીપ બોલ્યો, ચીમન, પ્રેમ લોકોની સમજણ શક્તિ છીનવી લે એ આજે પહેલી વાર જોયું. એને બોલાવીને શા માટે તું વધારે ફજેતો કરે છે? આ સાંભળી ચીમનના પગ થંભી ગયા. એ પાછું વળી બોલ્યો, ફજેતો? એક દિવસ તો આ થવાનું હતું જે આજે થઈ ગયું. આ સાંભળી રૂપલી દિલીપ સામે જોઈ બોલી, દિલીપભાઈ, એને જવાન દિયો, જોવ તો ખરી કે એ કેટલા નીચે પડશે. રૂપલીની વાત સાંભળી દિલીપ આગળ કંઈ બોલ્યો નહીં. ચીમન સડસડાટ બહાર નીકળ્યો. મોટરસાયકલ ચાલુ કરી એ રોડ તરફ ગયો. રોડ ઉપર જઈને ચીમને મોટરસાયકલ ઊભી રાખી વિચારવા લાગ્યો, દેવયાનીને બોલાવીશ કેવી રીતે? એ ક્યાં હશે? ઓફિસે તો નહીં હોઈને? આ વિચારતો હતો ત્યાં એને પેજર યાદ આવ્યું. એ એસટીડીપીસીઓ તરફ ગયો. એણે દેવયાનીનો પેજર નંબર ડાયલ કરી ઓપરેટરને મેસેજ આપ્યો, Chiman waiting for you, please call this number urgently. આટલું બોલી એણે એસટીડી વાળાનો નંબર આપ્યો. ફોન પૂરો કરી ચીમને રિસીવર ક્રેડલ ઉપર મૂક્યું. એસટીડી વાળો એને ઓળખતો હતો. એ બોલ્યો, ચીમનભાઈ, આ તમે કોને મેસેજ મોકલાવ્યો? સામેથી ફોન આવશે. એસટીડી વાળો બોલવાનું પૂરું કરે ત્યાં જ ફોનની રિંગ વાગી. એસટીડી વાળો ફોનનું રિસીવર ઉપાડે એ પહેલા ઝપટ મારી ચીમને ફોનનું રિસીવર હાથમાં લઈ લીધું અને બોલ્યો, હેલો, હું ચીમન. સામે દેવયાની હતી. એ બોલી, આજે અને હમણાં તે મને બહુ ખુશ કરી દીધી. અત્યારે ચીમન એની ખુશી સાંભળવાના મૂડમાં ન હતો, છતાં પૂછવું પડ્યું, એવું કેમ? દેવયાની ઉત્સાહમાં બોલી, મારા પેજર ઉપર પહેલો મેસેજ તારો આવ્યો ડિયર. પછી થોડી ગંભીર બની બોલી, એવું તે અર્જન્ટ શું કામ આવી ગયું? ચીમને તરત સામે પૂછ્યું, તું અત્યારે ક્યાં છો? દેવયાનીએ પણ તરત જવાબ આપ્યો, હું હમણાં જ ઘરે આવી, કપડાં ચેન્જ કરવા જતી હતી ત્યાં મેસેજ આવ્યો જેથી હું ફોન કરવા બહાર આવી, પણ મને તું એ કહે તને શું થયું? આટલી ઉતાવળમાં કેમ છે? ચીમને ફરી ઉતાવળમાં કહ્યું, હમણાં કોઈ પણ સવાલ કર્યા વિના અહીંયા મારી સોસાયટીના નાકા આગળ આવી જા, હું ત્યાં ઊભો છું.
ચીમનના કહ્યા પ્રમાણે દેવયાનીએ એક પણ સવાલ કર્યા નહીં, પરંતુ એટલું જરૂર કહ્યું, હું ચાલતા જ બહાર આવી છું, મને ત્યાં પહોંચતા દસેક મિનિટ લાગશે. આ સાંભળી ચીમન બોલ્યો, દસ મિનિટનો પણ અત્યારે સમય નથી, તું મારી સોસાયટી બાજુ ચાલતી આવ, હું તને સામે લેવા આવું છું. આટલું કહી ચીમને ફોન કાપી નાખ્યો. એસટીડી વાળો ચીમન સામે જોઈ રહ્યો. એણે પૂછ્યું, આ તે કેવી સિસ્ટમ? તમે સામેવાળાને મેસેજ કર્યો, એને તરત મળી ગયો અને તમને ફોન કર્યો. ચીમન ઉતાવળમાં હતો, કાકા હું તમને બધું શાંતિથી સમજાવીશ, અત્યારે મને બહુ ઉતાવળ છે, બિલના પૈસા પણ બાકી રાખું છું, પાછો આવીશ ત્યારે આપતો જઈશ અને તમને સમજાવતો જઈશ. આટલું બોલી ચીમન સડસડાટ નીકળી ગયો. ચીમને દેવયાનીની સોસાયટી તરફ મોટરસાયકલ મારી મૂકી. દેવયાની સામે આવતી હતી. લગભગ એકથી બે મિનિટમાં બંનેનો સંગમ થઈ ગયો. ચીમને મોટરસાયકલ ઊભી રાખી દેવયાનીને પાછળ બેસવાનો ઈશારો કર્યો. દેવયાની કંઈ પણ બોલ્યા વગર ચીમનની પાછળ બેઠી. ચીમને મોટરસાયકલની દિશા બદલી પોતાના ઘર તરફ લીધી. આજે બંનેએ બધી શરમ નેવે મૂકી દીધી હતી. આજે ચીમને દેવયાનીને સામેથી કહ્યું, આપણે બહાર ફરવા જતા હોય એ રીતે બેસ. દેવયાની એ રીતે બેઠી. મોટરસાયકલ ચીમનની સોસાયટીમાં પ્રવેશ્યું. એપ્રિલ મહિનાની શરૂઆત હતી એટલે લોકો ઘરની બહાર બેઠા હતા. સોસાયટીમાં રૂપલીને લીધે ચીમનને ઘણા લોકો ઓળખતા હતા. મોટરસાયકલની પાછળ દેવયાનીને આ રીતે બેઠેલી જોઈ ચીમનને ઓળખતા લોકોની આંખો પહોળી થઈ ગઈ. ચીમનને આજે કોઈની પરવા નહોતી. બંને ઘર પાસે પહોંચ્યા. અનસુયા બહેન પણ ઘરની બહાર બેઠા હતા. અનસુયાબેનની નજર બંને ઉપર પડી. પહેલીવાર કોઈ અજાણી સ્ત્રીને ચીમનની સાથે અને એની ઘરે જોતા એને આશ્ચર્ય થયું. બંને ઘરમાં પ્રવેશ્યા. બંનેને અંદર પ્રવેશતાં જોઈ રૂપલીનું ધ્યાન દેવયાની ઉપર ગયું. દેવયાનીને જોઈ રૂપલીના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યા, એલી તું. દેવયાનીને જોઈને રૂપલી તરત ઓળખી ગઈ. રૂપલીએ દેવયાનીને ભલે એક જ વાર જોઈ હતી પરંતુ એ ભૂલી ન હતી. રૂપલીને ઉદ્ગાર કાઢતી જોઈ ચીમન અને દિલીપ બંને એને જોઈ રહ્યા. રૂપલી ફરી લહેકાથી બોલી, આ તો ઓલી બરારી બાઈ. દેવયાનીને બરારી શબ્દમાં ખબર પડી નહીં. એણે ચીમન સામે જોયું. ચીમને આંખના ઈશારે એને શાંત રહેવા કહ્યું. હવે ચીમન બોલ્યો, તારે જોવી હતી ને, લે આ સામે ઊભી તારી બાઈ. આ સાંભળી રૂપલી તરત બોલી, મારી નહીં તમારી બાઈ. બાઈ શબ્દનો દેવયાનીએ અર્થ બીજો લીધો. એને પરિસ્થિતિનો કોઈ ખ્યાલ હતો નહીં. ચીમનના ઘરે એને લાવવામાં આવી હતી અને આવતા જ દિલીપ અને રૂપલીને આગળના કમરામાં જોયા હતા. હજુ એ ડઘાયેલી હતી જ એમાં રૂપલીએ એને બાઈ કહ્યું એથી એનાથી વચ્ચે બોલી જવાયું, તમે બોલવામાં સભ્યતા રાખો.
દેવયાની વિવેકથી બોલી હતી, પરંતુ રૂપલીએ આજે ગુસ્સામાં મગજનું સંતુલન ગુમાવી દીધું હતું. રૂપલી ગુસ્સામાં બોલી, અમારે ત્યાં બીજીને બાઈ જ કહેવાય. બીજી શબ્દ દેવયાનીએ પકડી લીધો. એ બોલી, ખરેખર આ ગમાર છે, બોલવાની તો સભ્યતા નથી અને આની સાથે સહજીવનના સપના જોવે છે. ડિયર, તું કહેતો હતો એ સાચું હતું અને આજે પ્રત્યક્ષ જોઈ લીધું. દેવયાનીને પોતાનો પક્ષ લેતી અને બિંદાસ બોલતી જોઈ ચીમનની હિંમત ખુલી. એ દેવયાનીની નજીક ગયો અને દેવયાનીનો હાથ પકડી લીધો, સાથે બોલ્યો, આ કોઈ બીજી નથી, આ મારો પહેલો પ્રેમ છે અને છેલ્લો પણ. ચીમનને દેવયાનીનો હાથ પકડી પરણેતરની સામે પ્રેમનો એકરાર કરતો જોઈ દિલીપ ડઘાઈ ગયો. એના મોંમાંથી અનાયાસે શબ્દો નીકળી ગયા, અત્યારે તે જે કર્યું એ આવનારી પેઢીમાં થશે એવું મેં વિચાર્યું હતું, પરંતુ ભાઈ તું તો એનાથી પણ આગળ નીકળી ગયો, તે આપની જ પેઢીમાં કરી નાખ્યું. દિલીપને આવું કડવું બોલતો જોઈ દેવયાની સમસમી ગઈ. એને હજુ પરિસ્થિતિની ખબર નહોતી. એ બોલી, દિલીપ તું કેમ વચ્ચે બોલે છે? તું અહીંયા ક્યાં હેસિયતથી છો? દેવયાનીની વાત સાંભળી ચીમને દેવયાનીને બધું કહ્યું. દેવયાની મનમાં રાજી થઈ, ચાલો જે થયું એ મારા માટે સારું જ છે, હવે અમને કોઈ બંધન કે શરમ નહીં નડે. ચીમનનો દેવયાની સાથેનો ખુલ્લેઆમ પ્રેમનો એકરાર જોઈ રૂપલીનું મગજ બહેર મારી ગયું. ઘનઘોર અંધકારમાં જેમ તમરા બોલતા હોય એમ રૂપલીના મગજમાં બોલતા હતા. રૂપલીને મગજ ઉપર કાબુ મેળવતા થોડીવાર લાગી. મગજ ઉપર કાબુ મેળવી ડોક ઊંચી કરી દેવયાનીને ઊભી ચીરતી હોય એમ એની સામે જોયું અને બોલી, મારા ઘરમાં આવીને તું મારા દિલીપભાઈને પૂછે છે કે એ અહીંયા ક્યાં હેસિયતથી છે? તો સાંભળ. આટલું કહી એણે અવાજ ઊંચો કર્યો, એ મારા ભાઈની હેસિયતથી અહીંયા છે. આ સાંભળી દેવયાની કટાક્ષમાં બોલી, ભાઈ. આટલું સાંભળતા જ રૂપલી એની જગ્યાએથી ઊભી થઈ ગઈ. દિલીપ દેવયાનીની નજીક ગયો. એ ક્રોધથી ધ્રુજતો હતો. દિલીપ કંઈ બોલે કે કરે એ પહેલા રૂપલીએ એનો હાથ પકડી લીધો. રૂપલીના આંખમાં આંસુ હતા. એનો ક્રોધ આંસુ વાટે નીકળી ગયો હતો. એ પરિસ્થિતિને પામી ગઈ હતી. એ ધીમેથી બોલી, બેન, હું ભલે તમારી નજરે ગમાર છું, પરંતુ બીજાનું ઘર ભાંગું એવી નથી. આજે મને મારા ગમાર રહેવા માટે અભિમાન છે. આ ગમારે બીજાનું ઘર તો ઉજાળ્યું નથી. આ ગમારે ભાઈ બહેનના પવિત્ર સંબંધને ક્યારેય શકની નજરે જોયો નથી. આટલું બોલી એ ચીમન બાજુ ફરી અને હજારો ભણેલાને શરમાવે એવું બોલી, જે ભણતર છોકરાની લાયમાં એક લક્ષ્મી જેવી દીકરીની હત્યા કરવા તૈયાર થઈ જાય, જે ભણતર બીજીને ઊભી રાખી પોતાનું ઘર વિખેરવા તૈયાર થઈ જાય, એ ભણતર શું કામનું? આટલું બોલતા રૂપલીને હાફ ચડી ગઈ. દિલીપે એને બેસવાનું કહ્યું. રૂપલીએ બેસવાનો ઇનકાર કરતા કહ્યું, ભાઈ, મને આજે હિંમત રાખી બોલવા દે. આજે જિંદગીમાં પહેલી વખત હિંમત આવી છે, હું જાતને સંભાળી લઈશ.
ફરી ચીમન સામું જોઈ બોલી, તમારી પત્ની તરીકે છેલ્લી વાર એક સવાલ કરું છું, સાચો જવાબ આપજો અને હા, તમારી પત્ની છું અને મારા નાથની ઈચ્છા હશે ત્યાં સુધી રહીશ, પરંતુ તમને કંઈ પૂછીશ નહીં. રૂપલીનો ભીનો સ્વર ભલભલાનું અંતર વલોવી નાખે એવો હતો, પણ ચીમન ઉપર કંઈ અસર થઈ નહીં. એણે ફક્ત રૂપલીની સામે જોયું. ચીમનને એની સામે જોતો જોઈ રૂપલી આગળ બોલી, તમે બે દિવસ પહેલા આખી રાત બહાર હતા ત્યારે આની સાથે હતા. આટલું બોલી રૂપલીએ દેવયાની સામે નફરતથી જોયું. ચીમન કંઈ જવાબ આપી શક્યો નહીં. ચીમનનું સૂચિત મૌન રૂપલી સમજી ગઈ. જાણે એના દિલનો વલોપાત બહાર નીકળતો હોય એમ બોલી, તમે તો મારું પડખું અબડાવ્યું, સારું થયું મારી કુખે દીકરી જન્મવાની છે, જો દીકરો હોત તો એને કેમ કહેત કે મોટો થઈને બાપ જેવો બનજે. આટલું બોલી રૂપલીને અચાનક કંઈક થયું હોય એમ દેવયાની સામે આંગળી ચીંધી બોલી, લઈ જાવો આને મારી સામેથી. આ સાંભળી ચીમન બોલ્યો, એ ક્યાંને નહીં જાય. ચીમન એક તરફી નિર્ણય કરતો હોય એમ બોલ્યો હતો, પરંતુ રૂપલીએ એનો નિર્ણય જણાવી દીધો, હું જ્યાં સુધી આ ઘરમાં છું ત્યાં સુધી આના પગલાં મારા ઘરમાં પડવા નહીં દઉં. ત્રણેયની નજર રૂપલી બાજુ હતી અને રૂપલી આંખો તગતગાવીને દેવયાની સામે જોતી હતી. આ વખતે દેવયાનીએ ચીમનનો હાથ પકડી લીધો અને બોલી, ચાલ ચીમન, આવા દૂષિત વાતાવરણમાં રહેવું એના કરતાં આપણી અલગ દુનિયા બનાવીએ. બોલવાનું પૂરું કરી દેવયાનીએ ચીમનનો હાથ ખેંચ્યો. ચીમન જાણે એની જ રાહ જોતો હોય એમ બેશરમની જેમ દેવયાની પાછળ ખેંચાયો. દેવયાની અને ચીમન ઘરની બહાર નીકળી ગયા. રૂપલીએ દિવાલનો ટેકો લીધો અને સોફા ઉપર બેઠી. રૂપલીને ચીમનની મોટરસાયકલ ચાલુ થવાનો અવાજ આવ્યો. રૂપલીએ એના બંને હાથ કાન ઉપર મૂકી દીધા. એક સમયે મોટરસાયકલનો અવાજ સાંભળી એ બહાર દોડી જતી હતી ત્યારે એને અવાજ મીઠો લાગતો હતો, પરંતુ આજે મોટરસાયકલનો અવાજ કાળમુખો લાગ્યો.